જીવનને સમજવું અઘરું છે. તેને સમાજ સમજવાની મથામણ કરવા કરતાં કેવું જીવવું છે તે નક્કી કરવું જરૂરી છે. જીવન વહેતી નદી છે, તે વહ્યા કરે છે. એ પાણીમાંથી ઊર્જા ઉત્પન્ન કરવી, ખેતીવાડી કરવી કે વહેતા વહેતા સમુદ્રની સમગ્રતામાં એકાકાર થઈ જવું તે નિશ્ચય અગત્યનો છે. આ ભૌતિકવાદી દુનિયાના વમળમાં આપણે એવા ફસાઈ જઈએ છીએ કે આપણે વહેવાનું હતું, આપણે શાશ્વતીમાં સમાઈ જવાનું હતું તે તદ્દન ભૂલાઈ જવાયું છે. બંગાળમાં ઘણા વર્ષો પૂર્વે એક ખૂબ ધનવાન જમીનદાર રાજાબાબુ થઈ ગયા. તેમની નામના સર્વત્ર ફેલાયેલી હતી. બહોળો વેપાર હતો. એકવાર સવારે તેઓ ચાલતા જતા હતા ત્યારે પાસેના કોઈ એક ઘરમાં માતા તેના પુત્રને જગાડી રહી હતી અને કહેતી હતી, ચાલો રાજાબાબુ જાગો, હવે તો રાજાબાબુ જાગો. રાજાબાબુના કાને આ અવાજ સંભળાયો. તત્ક્ષણ તેમણે સંન્યાસ લેવાનો વિચાર કર્યો. હવે તો જાગો શબ્દોએ તેમને જગાડી દીધા. આવી ભવ્ય ક્ષણ જીવનમાં આવી જાય ત્યારે જીવવાનો સાચો માર્ગ મળી જાય. ક્ષણનો વિચાર નહીં, ક્ષણમાં વિચાર કરવાથી જીવન કેમ જીવવું તે સમજાઈ જાય છે. જીવનની ક્ષણ જન્મની ક્ષણ અને મૃત્યુની ક્ષણ વચ્ચે જીવાતું જીવન છે. સમુદ્ર જો બિંદુઓનો સમૂહ છે, પર્વત એ કણોનો સમૂહ છે, તો જીવન એ ક્ષણોનો સમૂહ છે. બિંદુ સમુદ્રનું, કણ પર્વતનું, તેમ ક્ષણ જીવનનું અવિભાજ્ય અંગ છે. પ્રત્યેક જીવાતી ક્ષણ એ જીવન છે, માટે ક્ષણને નજરઅંદાજ કરીને કેવી રીતે જીવનને સમજી શકાય? ક્ષણ સર્વોપરી છે. બ્રહ્માંડનું સર્જન ક્ષણ માત્રમાં મહાવિસ્ફોટથી થયું છે, તો જીવનમાં વિસ્ફોટ કરવાની શક્તિ ક્ષણમાં છે. પદાર્થની અંદરનો અણુ અકલ્પ્ય શક્તિને પોતાનામાં સમાવીને બેઠો છે તેવું જ ક્ષણનું કહી શકાય. મનુષ્ય હંમેશા ભૂતકાળમાં અથવા ભવિષ્યમાં જીવતો હોય છે, પરંતુ ખરેખર જીવન જીવાય છે વર્તમાનની ક્ષણમાં. એ ક્ષણ જ જીવનની દિશા તથા દશા નક્કી કરે છે. પ્રત્યેક ક્ષણ નવો પડકાર તથા વિકલ્પ લઈને આવે છે. જીવનની પ્રતિપળ નવી શક્યતાઓને ઉજાગર કરે છે. સતત વિકલ્પોમાં જીવાતા જીવનમાં સાચો નિર્ણય જીવનનું ચણતર કરે છે. વાલિયામાંથી વાલ્મીકી થયો તે એક ક્ષણનો નિર્ણય હતો. રમતવીરની અંતિમ ક્ષણ જ નિર્ણયાત્મક હોય છે. સંસારનો ત્યાગ હોય કે વ્યસનનો, એક ક્ષણના મજબૂત નિર્ણયનું એ પરિણામ હોય છે.
જ્યારે જ્યારે માનવી કંઈક ખોટું કરવા જાય છે, જેમ કે ભ્રષ્ટાચારીની પ્રથમ વખતની લેવાતી લાંચ હોય કે ચોરની પ્રથમ ચોરી, તેનો અંતરાત્મા તેને રોકે છે. તે ક્ષણે એ અવાજ સાંભળી સમજી અટકી જાય તો પતનના માર્ગમાંથી બચી જાય છે. પરંતુ બહુધા ભૌતિક આનંદની અતિ આકાંક્ષા તેને આ અવાજ સાંભળ્યો ન સાંભળ્યો કરવા પ્રેરે છે. સંસારમાં થતા ગુનાઓ માટે આ નબળી ક્ષણ જવાબદાર છે. વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે આપણા પ્રતિભાવો કે પ્રત્યાઘાતોની ક્ષણ અતિ મહત્ત્વની છે. પ્રત્યાઘાત દુઃખ સર્જે છે, પ્રતિભાવ શાંતિ. આપણા રાગ, દ્વેષ, મોહ, માયા જેવા શત્રુઓ પ્રત્યાઘાતને કારણે છે. જે સુખ આપે છે તેને માટે રાગ અને પ્રતિકૂળતા પ્રત્યે દ્વેષ. આ ક્ષણની લીલા છે. એ ક્ષણ નક્કી કરે છે કે મારે સુખ અનુભવવું છે કે દુઃખ. આ ક્ષણની લીલામાં મજબૂત પ્રતિભાવ આપવાનું આવડી જાય તો જીવન તરી જવાય, માયલો મગમગી જાય. તે માટે પ્રતિક્ષણની સજાગતા જોઈએ. મહાવીર સ્વામી તેમના શિષ્ય ગૌતમને કહે છે કે એક ક્ષણનો પણ પ્રમાદ ના કરીશ, ત્યારે આ સજાગતા અભિપ્રેત છે. આત્માના પરમ સત્યને પામવાની અનુભૂતિ કોઈ આવી અદ્ભુત ક્ષણે થાય છે અને સાધક તે ક્ષણનો અનુભવ પરમતત્વ સુધી લઈ જાય છે. ક્ષણ સાર્થક તો જીવન સાર્થક. આવી ક્ષણોના હલેસે ભવસાગર પાર થઈ જવાય તો જીવનને સમજવાનું રહે જ નહીં.